થોડા દિવસ પહેલા જ ઝાલણસર સ્વામીને માર મારતો વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદ પોલીસ દ્વારા વિડીયોના આધારે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે જુનાગઢ તાલુકા પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. વિજય પ્રકાશ સ્વામીની ઓફિસમાં ચારથી પાંચ લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. ત્યારબાદ ઝાલાસણ શ્રીધામ સંસ્થાના સ્વામી વિજય પ્રકાશ દાસે છ શખ્સો વિરુદ્ધ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. મળતી વિગતો અનુસાર સ્વામી વિજય પ્રકાશ દાસને દહેગામ નજીક જમીનના મુદ્દે છ વ્યક્તિઓએ તેમની ઓફિસમાં માર માર્યો હતો. આ હુમલો કરનાર જય મોલિયા, જસ્મીન માધક, પ્રકાશવાળા, પ્રદ્યુમનસિંહ સરવૈયા અને રામભાઈ મોરેની તાલુકા પોલીસે ધરપકડ કરી છે. તાલુકા પોલીસે તમામ આરોપીઓની પૂછપરછ હાથ ધરી.
જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાં બે દિવસ પહેલાં જે ગુનો દાખલ થયેલો, ઝાલણસર ગામના શ્રીધામ ગુરુકુળના પ્રમુખ સ્વામી શ્રી વિજય પ્રકાશ સ્વામી ઉપર હુમલો કરેલો અને તેમને માર મારતો વિડીયો છે એ પબ્લિકલી વાયરલ કરેલો. આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની અલગ અલગ કલમો મુજબ રાયોટિંગ, જાનથી મારી નાખવાની ધમકી અને ચારસો બાવન મુજબ ગુના દાખલ થયેલો. આ જે આરોપીઓ છે તેમાં હાલ તાલુકા પોલીસ સ્ટેશનમાં તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. પાંચ આરોપીઓના પૂછપરછ અને જે ફરિયાદીએ જે હકીકત જણાવેલી તે જોતા આ સમગ્ર બનાવ છે જે વિજય પ્રકાશ સ્વામીએ દહેગામ બાજુ જે જમીન લીધેલી તે તેના માર્કેટ વેલ્યુ કરતાં વધારે ભાવે આ આરોપીઓએ સોદો કરાવી આપેલો. તો પાછળથી છે એ ફરિયાદીને ખબર પડતા કે આનું જમીનની વેલ્યુ ઓછી છે, તો આ બાબતે માથાકૂટ થતાં તે બાબતનો રાગદ્વેષ રાખી અને આરોપીઓએ છે એ વિજય પ્રકાશ સ્વામી સાથે માથાકૂટ કરેલી. હાલ આ ગુનાના કામે તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં મુખ્ય આરોપીઓ જય કિશોરભાઈ મોલિયા, જસ્મીન બાલાશંકર માઢક, પ્રકાશ કરશનભાઈ વાઘ, પ્રદ્યુમનસિંહ મયુરસિંહ સરવૈયા, આ ચાર આરોપીઓ rajkot અને શાપર વેરાવળના રહેવાસી છે. અન્ય આરોપી છે રામભાઈ જાદવભાઈ મોર, જે મૂળ જુનાગઢના રહેવાસી છે. આ તમામ આરોપીઓને હાલ ધરપકડ કરેલી છે અને ગુનાના કામે આ ગુરુકુળના સીસીટીવી કેમેરા, આરોપીઓ અને ફરિયાદીના સીડીઆર, આ ઉપરાંત અન્ય મહત્વના સાક્ષીઓના નિવેદન, આ દિશામાં હાલ તપાસ શરૂ છે. હાલ આ દિશામાં આગળની તપાસ શરૂ છે. એક આરોપીના પત્ની પોલીસમાં ફરજ બજાવતા હોવાની હકીકત હાલ ધ્યાને આવેલી છે. હજુ સુધી કોઈ વાહન છે એ નામદાર કોર્ટમાં એમના રિમાન્ડની પ્રોસેસ કરવામાં આવશે અને આગળની તપાસના કામે કયા વાહનો લઈને આવેલા અને ગુનામાં તેનો શું ઉપયોગ થયેલો તે ખરાઈ કર્યા બાદ છે એ કબજે કરવામાં આવશે.